નમસ્તે ખેડૂત ભાઈઓ, હું રાજીવ હિરપરા ફરી એકવાર આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે શિયાળુ સિઝન ચાલુ છે અને શિયાળુ સિઝનમાં ખાસ જો આપણે મુખ્ય પાકોની વાત કરીએ તો ચણા, ધાણા, જીરું, મેથી, ડુંગળી, લસણ અને એમાં પણ સૌથી અગત્યનો પાક એટલે કે જીરું. તો હું આપ સૌને જીરા વિશે ખૂબ જ અગત્યની માહિતી આપવા માંગુ છું. તો મિત્રો, એ પહેલા આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમારા જેવા ઘણા ખરા ખેડૂત ભાઈઓને આનો લાભ મળી શકે. તો મિત્રો, હવે જોવા જઈએ તો ખાસ હું અત્યારે જે જીરાના ખેતરમાં અહીંયા ઉભેલો છું, તો જીરું એક એવો પાક છે કે એમાં શું કરવું ને એના કરતાં શું ના કરવું ને બહુ મહત્વની વાત છે. તો હું મિત્રો આજે તમને એ વાત કરીશ કે જીરા જો પાક તમે વાવેલો હોય ને જીરાનો પાક, તો એમાં શું ના કરવું ને એ ખાસ પાંચ મુદ્દાનું તમારે ધ્યાન રાખવાનું છે. તો ખાસ આ પાંચ મુદ્દા વિશે હું તમને વાત કરીશ. સૌપ્રથમ તો જ્યારે તમે જીરું પહેલા વાવો, અત્યારનો સમય ભલે તમે જે પરિસ્થિતિમાં તમે હો, પણ હવે પછીનો જે સમય છે એમાં શું ન કરવું ને એ પણ એનું તમે ધ્યાન રાખી શકો. તો પ્રથમ પ્રાથમિક રીતે વાત કરું તો સૌથી પહેલા જીરામાં જે પાંચ ના વસ્તુ કરવાની છે એમાં સૌથી પ્રાથમિક વસ્તુ છે કે તમારે વધારેમાં વધારે જે મોટા ક્યારા છે ને એ ક્યારેય જીરામાં નહીં કરવાના. એનું કારણ છે કે જ્યારે પણ આપણે પાણ પાતા હોઈએ ત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે તમે પાણી જ્યારે આપતા હોય ત્યારે ક્યારામાં, શરૂઆતના ક્યારામાં છે એ પાણી બહુ વ્યવસ્થિત રીતે એનો ભેજ સંગ્રહ થતો હોય ને જેમ જેમ આગળ જાય એમ આગળ જતા જેમ ઓછું પાણી મળે ને વધારે પાણી જે મળતું હોય તો ત્યાં તમારે જીરા એક સંવેદનશીલ પાક છે, આપણે બધા જાણીએ છીએ, તો એને બગડવાનો પ્રશ્ન એક વધારે રહે છે. એટલે ખાસ કરીને પહેલો મહત્વનું છે કે તમારે ક્યારા છે મોટા ન હોવા જોઈએ. બીજી વસ્તુ કે તમારે વધારે બિયારણનો દર પણ ના હોવો જોઈએ. જો વધારે બિયારણ ઘાટું હશે ને તો ત્યારે પણ જ્યારે છોડ મોટો થશે ત્યારે એકબીજા પાકોમાં હરીફાઈ વધશે અને હરીફાઈને લીધે ઘણીવાર સૂર્યપ્રકાશ પણ ના મળતો હોય અને એમાં બધા રોગ અને જીવાત છે એ પણ તમારે વધી જાય, જેથી કરીને તમારે પાછળથી ખર્ચ થઈ વધારે આવે અને ઉત્પાદન છે એ ઘટે એમાં. હવે ત્રીજી વસ્તુ છે એ સૌથી વધારે પ્રમાણમાં તમારે પાણી નહીં આપવાનું, કારણ કે મિત્રો જીરામાં પાણી છે એ અમૃત પણ છે અને ઝેર પણ છે. જો તમે વ્યવસ્થિત રીતે પાણી ન આપ્યું તો આગળ જતા તમારે જીરામાં છે એ ઘણા ખરા રોગો જેવા કે કાળી ચરમી છે, સુકારો છે, લીલો સુકારોથી લઈ અને તમારે કાળી ચરમી સુધીના રોગો છે, જો વધારે ભેજ અથવા વધારે પાણ આપો તો એ તમારે આવવાના પ્રશ્નો છે એ વધી જાય એમાં. એટલે ખાસ કરીને પાણીમાં પણ ખૂબ જ ધ્યાન રાખવું જ્યારે તમારે, કારણ કે પાણીની અવસ્થા એવી હોય છે કે તમારે જુદા જુદા ખેતરમાં તમને આઈડિયા હોય કે એમાં જમીન તમારે કઈ પ્રકારની છે, આછી જમીન છે, પાતળી જમીન છે. ખૂબ જ જો ડીપ બ્લેક સોલ હોય એટલે કે કાળી ભંભર જમીન હોય તો એમાં ભેજ સંગ્રહ કરવાની શક્તિ વધારે હોય, તો એ પ્રમાણે તમારે જીરામાં પિયત આપવામાં ખૂબ ધ્યાન રાખવાનું. ચોથી વસ્તુ છે કે વધારે પડતું ખાતર. મિત્રો, જીરાનો પાકમાં કઈ આપણે કપાસના છોડ કે એના મૂળ જેટલામાં હોતા નથી, એટલા માટે તમારે ખાતર પણ ખૂબ જ સાચવી અને જરૂર માત્રામાં જ આપવાનું, કારણ કે જો વધારે તમે ખાતર આપશો તો પણ છોડ છે એ આગળ જતા તમારે રોગ અને જીવાત આવવાના પ્રશ્નો પણ એમાં વધી જશે એમાં. અને સૌથી છેલ્લું એટલે કે વધારે પડતી દવા. દવામાં તમારે જંતુનાશક પણ આવી જાય અને ફૂગનાશક પણ આવી જાય, એટલે વધારે પડતો જો દવાનો પણ ઉપયોગ કરશો ને મિત્રો તો પણ સારું નથી, કારણ કે એમાં પણ એવું ન હોય કે વધારે આપણે દવાનો ઉપયોગ કરીએ તો તમારે સારું ઉત્પાદન કે વધારે ઉત્પાદન મળે. એટલે આજે મેં તમને પાંચ મહત્વના પોઈન્ટ કીધા કે શું ના કરવું તમારે. વધારે મોટા ક્યારા નહીં કરવાના, ત્યારબાદ વધારે પડતું તમારે બિયારણ નહીં આપવાનું, પછી વધારે પડતું તમારે ખાતર છે એ નહીં આપવાનું, વધારે પડતું તમારે દવા અને એ પ્રમાણે નહીં આપવાનું, અને ખાસ કરીને જ્યારે જરૂર પડે એ પ્રમાણે જ મેં તમને વાત કરી એ પ્રમાણે તમારે પગલાં લેવા, જેથી કરીને તમારે જીરામાં અને આ વખતે વાત કરીએ તો ખૂબ જ વાતાવરણ છે એ અનુકૂળ ના કહી શકાય, પ્રતિકૂળ વાતાવરણ છે એને એટલા માટે ખાસ કરીને તમે જો આ વસ્તુનું ધ્યાન રાખો તો તમારે જીરામાં સારી એવી તમે ઉત્પાદન લઈ શકશો. હવે તમારે વધારે માહિતી જોતી હોય તો મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આવી જ માહિતી સાથે હું ફરી આપની વાર એકવાર પછી મળીશ એમાં. આભાર મિત્રો.